પણ બોરિયાદમાં આવો, બોરિયાદમાં માર્કેટ હે. જય જોહાર મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજના બ્લોગમાં મેં ગામડે આવ્યો હે, યુવરાજ રાઠવા, મારું ગામ બોરિયાદ હે, પણ બોરિયાદમાં આવો, બોરિયાદમાં માર્કેટ હે. અને આપણા જે બ્લોગના સંપૂર્ણ સ્પોન્સર હે નૈનેશભાઈ. નૈનેશભાઈ, કેટલા ભાઈ, કેટલા રૂપિયાનું તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું?
હેલો ગાઈસ, પાંચસો રૂપિયા કા.
પાંચસો રૂપિયાનું. નૈનો તો અમીર છે, બીજા તો ગરીબ છે. આ છે આપણો મયુર અને આ છે આપણો ભાઈ ઉમેશ. આ ભાઈનો તો તમે મળ્યા જયદીપભાઈ નવરાત્રી વાળા બ્લોગ में. અને આ હે મારો ખાસ મિત્ર જીયાન કાકો. જીયાન હાય કર રે. આ ખાસ મિત્ર મારો જીયાન. અને આ આપણું સામાન્ય બધું તપેલા તપેલી. પરંતુ આ મારો ભાઈ રાહુલ, હગો ભાઈ, મારે પેલો પૈણવાના સપના દેખે છે મેના ગામ એટલે. આ હે મારા સતીશ. સતીશ, કઈ બે શબ્દ?
કુછ નહીં, તુમ બોલો ફિર.
મેહુલભાઈ આપણા તો આપણી ટીમ થઈ ગઈ. તો ચાલો આપણે જઈએ સીધા હવે માતાએ અને બનાવું ખીચડી. દોસ્તો, ખીચડી બનાવવા માટે અમે જે લોકેશન પસંદ કરીને આવેલા તે લોકેશન તો કેન્સલ થઈ ગયું, પણ એક નવું લોકેશન મળી ગયું છે આપણને.
ઊભો પાહે ને લલીપા હલો યુલાના પગ
અને લાકડા લઈને આવી ગયો છે મારો ભાઈ ઉમેશ.
Hello guys.
લાકડા બતાડજે થોડા. લાકડા તો યો નહીં હારે લાવે, પણ મને એ આશા છે કે છોકરી હારી લાવે જીવનમાં એમ. તો હવે તમને બધું રેડી કરું, અમે પછી બતાવું. તો જય માતાજી. બરાબર, પણ હાલ મેં એ વસ્તુ મેં માનતો નહીં, પણ ખીચડી બનાવીએ છે અને તમને બતાવીએ બધું ધીરે ધીરે.
જો હા
હવે કોણ પેસ્ટ અનુ પણ મેં કીધું એ લાવ ને પેલા, એ નાખ ને નાખ ને.
તો શેઠે હાથ રાખે.
અનુ પેસ્ટ લાવ જલ્દી.
એટલે ચોખા આટલા લાખીને એકવાર ટાઈમ પર વડે ચલાવજો બાજુ.
એ હું છે એ થોડુંક નાખ
આ જુઓ.
બધું લાખી દે ને હવે.
નાલા સોફા કડક થઈ જાય.
આ તો ગાણ ફાલ લાખે. બસ હે આદુલા ચીકુ
એ હું આધું એટલું છે.
બસ લા સોનું.
લાગે.
એ ત્રણ બાજુ હમતા
એ જલ્દી લાવ લે રાવ, જલ્દી લાવ.
અરે લીમડીના પોના કોઈ લાખે તા
એ એ પહે અનુ લાલે એ સાલે લીમડી ના ફોન એ
અલા નીચેથી નીકળી જાય રાહુલ યાર.
એને વઘાર में લાગતે લા દેખતે લા.
ના ના, વઘાર મેં નાખવાનું, વઘાર મેં સારું લાગે.
ઓય અનુ લાને જલ્દી ચોઈદા.
નીકળ્યું જો, નીકળ્યું જો.
ઉભા રે, હમણાં નહીં નાખતા યાર, ચાલી જમે.
આયા
બધું ઉડાડી દીધું ને એનો મસાલો તો.
લે
એ રાહુલ ગારો ના બોલે.
આપણે કર કરવું પડે.
ખબરે
ફુલેવર જા, ફુલેવર જા.
પાહે છે.
ચાલો લાલો મી ઓ હા ચાલો લે એમ કે જલ્દી. અલે પોણી હે લા.
પાર્ટી પાર્ટી
करने आए थे गाइस, करने आए थे ગાઈસ.
બોલે પણ તમે ભાઈ, આ વિડિયો મને લાગતો નહીં યુટ્યુબ પર આવા લાયક રહેવાનો છે એમ.
ગાળો નહીં બોલતા હવે.
પાણી રેડવાન.
એ તો બધા પૂરા આલુ મોંડી આલુ.
પાપા ખીચડી કર.
પણ એમ રેડને
અલા ડાયરેક્ટ રેડ દે ને. મસાલા ઉડાડેલા એ પાછું. પૈસા બોલે.
બસ બસ બસ
ભાઈ બસ.
ગાંઠ પડે લેકિન ચડ્ડી ના પડે.
નાખવું પડે મસાલો તો ને.
ફેમસ શેફ કરે છે, આપણું નામ ખબર હતા.
સંજીવ સંજીવ કપૂર, આપણા આપણા સંજીવ કપૂર છે ને.
આ દેખો મસાલાની મામાઈ.
અમારા સંજીવ કપૂર નો નાનો ભાઈ આ ફૂલા લાવ્યો છે ખિચડી લાખવા હારું. લાખી દઈએ ખિચડી માં.
કેમ એવો તો હોય લા. અલા તો કઈ તો હારું બોલો, પોપટલાલ ટુ પોઈન્ટ વર્ઝન છે લા તો.
મસ્ત બનેલા ખિચડી છે.
અલા પરફેક્ટ યાર. આ તો બિરયાનીનો પ્રોગ્રામ
મને ખબર છે મસ્ત બને એટલે ઘેરથી મેં બે રોટલા ખાઈને આવ્યો. ટમાટર ચેક નું કામ આપણું ચાલુ છે. ખીચડી ની અંદર જે આગળનો મસાલો બધો બાફવા માટે આપણા શેફ સંજીવ કપૂર એટલે નૈનેશ રાઠવા અને આપણા સ્પોન્સર બધું મેળવ્યું. પણ આની અંદર આ પ્રોગ્રામની અંદર સૌથી વધારે જે દિલથી મહેનત કરી છે મારો ભાઈ પરેશ, સોરી મારો કાકો પરેશ, બધી શાકભાજી કાપી આવ્યો. પરેશ તું બે શબ્દ કે મને તા મને ગમે એમ.
તો ખીચડી ખાવા આવી જશે અમે કેદરમાં.
હા વાંધો નહીં, આટલું કીધું તો તે મારા માટે બહુ. પણ અમારી ગેંગ છે આ બધી અમારા ઘરના સોરા.
ગાળ સિવાય કોઈ વાત કરતો છે નહીં ભાઈ, એટલે બહુ ઓછી ક્લિપ જોવા મળે તમને કેવું ના.
મતલબ મેં
कुछ ज्यादा बोलने ला ये बंदा बोलता है बहुत, जा कुछ बोल दे, ये कर दे कर दे.
હા આમની ઉંમરના સોરા બધા સોરીઓ ફેરવે અને આ ફ્રી ફાયર ના બંડલ માંથી બહાર નહીં આવે.
કસ્ટમ ચેલેન્જ આલ બોલ.
આ રાહુલ કઈ તમને ચેલેન્જ આલવા માંગે છે લે.
એક સેકન્ડ ઉપર પછી લેટ રીટેક માં મારે આઈડી બતાવી દેવા દે, એટલે કોઈ ઝૂમ કરીને પછી હા હોધીન.
એટલો હારો એ તો ખિલાડી નહીં રાહુલ. એ, અલા ઉપર વાળા તો હપુ છે ગાળો જ બોલે, પણ અસલી જે મહેનત કરે છે અમારા ભાઈઓ આમાં આ છે આપણા સોરા અસલી બંકાઓ. આ ખીચડી માં સૌથી મોટું યોગદાન આ સોરોનું છે. અને સૌથી હા આ સુલો બનાવવામાં ને એમ તો અમે આ સોરાનું કામ છે, સુલા આ સોરો બનાવે. તમારો પ્રસંગ હે. હાય ગાઈસ, તો બધા કઈ તું કઈ નવું બોલ,
કઈ બોલવું નથી મારે.
કઈ કઈ કેવું હોય દિલની વાત. પરેશ પરેશ આવા અપશબ્દોના પ્રયોગ ના કરીશ, આ વિડીયો યુટ્યુબ પર જવાનો છે. નહીં નો તને કેવું ફીલ થાય છે એમ તારી જાનોડીના ગોળ ખવાઈ ગયા હતા?
મને કઈ ફીલ નહીં થતું. મેં ખુશ છે હવે એમ કે સરકારી હતી પેલી, હવે પ્રાઇવેટ થઈ એટલે ખુશ છે મેં.
પણ અમુક કેવું પ્રાઇવેટ થયા પછી અંદર સરકારી જ રહે, તો તારે એના વિશે હું કેવું છે?
હવે કઈ નહીં, આપણે કમબેક કરી લીધું એટલે કઈ હવે રહેતું નહીં.
નહીં નો કમબેક કરી લીધું તો ચલો આ લાયખા.
લાલા પુલી વાળો ડાયલોગ મારી દે, સમજાય ને વંદન બાકી અભિનંદન એમ.
હા, આપણી ખિચડી અને આપણો હવાજ સમજાય અને વંદન, બાકી અભિનંદન.
એ લાકડા લઈ આવ રાહુલ જા.
એવું મેં ચાલજો
મને પહેલેથી ખબર હતી એમ ખિચડી ટેસ્ટી બને એમ, એટલે મેં ઘેરથી પહેલો બે રોટલા ખાઈને જ આવ્યો એમ સેફટીથી.
પણ આ શાક નોખી બનાવવાની હતી.
હારું હારું ડાર્ક આવે.
ને એમ કેમ મતલબ પોણી કેટલું હાર રાખવાનું?
હમ
આપાઈ આપાથી શું લાગે?
મને મને કોઈ શીખાડે તો આટલું રાખવાનું ઉપર.
બસ આટલું રહેવા દે.
મીડિયમ લા, મને તો હારું ઓવરફ્લો લાગે.
બસ નહીં નો, બસ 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 બસ,
ના બરાબર છે, આટલું જરા બરાબર છે, લાગ દે એટલું
એ લાખી દે
એ ના લાગતો હવે.
બસ, એટલું લાગ દે.
બસ આ કામ તારું કા
આ બાદશાહ ને
બસ મારા કાલે
બાદશાહ બોલે.
બાદશાહ બોલે મારી જાણે.
હું ઈલાવ ઈલાવ ના કરે, બધું બગડી જશે.
કેટલું ક્લોઝઅપ લેવાલા?
તું ઉડાડતી નહીં હે, બાકી ગાન મારી નાખ મેલ દે.
ઓ ભાઈ સંજીવ કપૂર, આ છેલ્લો બાદશાહ છે ભાઈ.
લાખ લાખ લાખ.
ના એ બરાબર છે, લાગ દે આખી કોથળી લાગ દે, લાખી નાખી કોથળી.
એ લાખી દે ને બોર થઈ ગયો. હા લાખી દે આખો. અને વીરે ને એમ ભારી મોંઘો છે, ચાલીસ રૂપિયાનો એટલો છે.
તો ભાવ કમ ભૂલી જાય છે, નહીં ખબર પડતી કે બધા.
આયુ ઈલાવે નહીં એમ તો
મિત્રો, ફાઇનલી આપણી ખિચડી બની ગઈ છે અને ખિચડી તમે ખાલી દેખો એમ, દેખીને મોઢામાં પાણી આવી જાય એમ. હાસલું પાણી આવી જાય. આપણા માસ્ટર શેફ પરેશ આના કામમાં બીઝી, અસલી શેફ નૈનેશ સંજીવ કપૂર આનાથી ટ્રેનિંગ લીધેલી.
દિવાળી ભાઈ ટુ પોઈન્ટ છે, દિવાળી ભાઈ છે કે બધા.
હા, અને આ ખિચડી દેખો તમે.
હમણાં નહીં કરે પૂતા, હમણાં ખાલી એમ કર લે.
હા, શાબાશ શાબાશ નૈનો, જે તમે આ બલિદાન આવેલું છે આજના પ્રોગ્રામ માટે, એના વિશે મારે બે શબ્દ બોલવું નહીં કઈ.
કોઈ ગેલ સુધી હળગાવેલા.
પરેશ, તારી જીભને થોડું કંટ્રોલ આર, પૈણવાનું છે, કોઈ બાયડી નહીં આલે ભાઈબંધ
એ એ
કરવા લે બેજે તે.
મજા આ ગયા ભાઈ. યે
અને આ રાહુલ બહુ ખુશ, પરેશને પથરો સોટ્યો હતા. રાહુલ એકવાર રિપીટ.
દો આ દો લાગે છે
બોલ્યા વાળા કે અમે ત્રણ જણા છે દોલી.
આજે ખીચડીનો ટેસ્ટ છે ને એ એકસો વીસ વાળા બાસમતી રાઈસ થી આવેલો. આ કઈ એસી ના સોખોથી ટેસ્ટ નહીં. અને આની અંદર જે મસાલાનો છંટકાવ કર્યો છે ને સંજીવ કપૂરના જે ચેલા આપણા નૈનેશ, એનો ટેસ્ટ છે, આપણી Dhamal Diary ટીમનો ટેસ્ટ એમ. આ ખીચડી અમે ખાઈને અમે હવાજ લેવું, તમે તો નહીં લે એમ, પણ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને હવાજ લીજો એમ. આ ખાલી દેખો એમ. જયદેવ ક્લોઝઅપમાં બતાવ, ખીચડી બતાવ. એને શું લાગે, બફાવા દેવું પડે કે ઓકે જ છે?
બફાવા દેવું પડે ને.
દેખ ચોખા પણ છૂટા પડી ગયા. હા મને કઈ
સોખા રાહુલ તને ગઈમું છૂટા પડી જ જાય, પણ તને ખબર નહીં કીધું એમ. પેલો એ મારો હગ્ગો ભાઈ રાહુલ એક જ લોય મેં હોણ ના પૈણવા, કેમ તો યો પૈણવાના સપના દેખે એટલે મને થોડું પૂછવું પડે મા પપ્પાને એડોપ્ટેડ છે કે.
આગે બોલો, આગે
આ છે આપણો સતીશ અને આનો લગ્ન કરાવવાનો.
રાહુલ
અને આ આપણો જીયાન કોન્ટેન્ટ માટે લાવેલા, પણ કઈ કોમ નહીં લાગ્યો, ખિચડી માથે પડવાની છે આને. આ છે મેહુલ. આ બ્લોગ મેં આને બહુ છે સીને, કેમ કે જાનનો આવ્યો ને તાનો આ લોંડિયાબાજી કરે છે.
ગેમર માજડે
આવ્યો નીરવનો જ ભાઈ છે, પણ અફસોસ નીરવ જેટલી કરી નહીં શકતો હીરો એમ.
લે બુધા બાજલા.
આ સિરાજ હવા પોણી મારે ઓજી ફાર્મર.
પાણી વાળશે.
આ છે મેહુલનો ભાઈ મયુર. અને એન્ટ્રી થાય છે આપણા ઉમેશની.
જે બહુ મોટું યોગદાન આવેલું છે આમાં.
સલાડ.
સલાડનો જાયકો દેખો, ડુંગળી, ટોમેટા, તળેલા મરચા,
એ મીઠું લઈ લે, મીઠું નાખો થોડું મીઠું. યાર એનો બનાવી દીધો અમે.
તને આયલી છે, મને તો હારા ઓછી આયલી.
એ પરા
પરેશને ખીચડી સોઈટીલા.
થોડી હાલ દેજે, થોડી થોડી હાલ, થોડી થોડી.
અને તમે આ વીડિયો જોતા જઈને તમારા મનમાં એવું થતું છે એમ, આ પ્રોગ્રામમાં આ બધા લોકો ખુશ કમ છે એમ.
કારણ કે ફ્રીનું ખાવા મળે છે, કેવું ફ્રીનું ખાવા મળે છે.
ના રાહુલ એવું નહીં.
એ વેલા હેલા ભાઈ, મોંઘી વસ્તુ છે.
રાખના પણ મસ્ત બોલતા.
એક મરચું મિલ દે, મેં જમશે ને.
હું બધાને હવે એક કર.
ફેંક બેન ચોત.
એ
મરચું ખાવ છે નાલો. મીઠું નાખ્યું કે મરચું ને?
ચલે ભાઈ, સ્ટાર્ટ આલો છે ભાઈ.
એ મીઠું
સીધી વાત, મેં સ્ટાર્ટ આલું છું મેં.
એને મેં લે
કોઈની વાત જોવાનો નહીં મેં.
લાખેલું છે લા, કઈ લાખેલું છે?
લે એ આપા દેખો બધા સોરા હે, નાસ્તા મંત્ર બોલાવ.
એક સાથ લાસ્ટ રમત રસ્તો.
નહીં નો નહીં નો નાસ્તા મંત્ર બોલાવ. સાથે જમીએ સાથે કરીએ.
આ પ્લેટ મહિને કે લાખો કમાણા ચાલશે.
પલટ કે
કગમ કગમ મયુર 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 ફરતી બોલ, મયુર ફરતી બોલ.
કેવી છે?
પલટ કે રે, મેં કસ્ટમર લેકે આયા હું.
આ બધા સોરા ખાય છે.
બકવાસ નહીં લાગે.
હવે બ્લોગ આપણે ખાઈને ચાલુ કરવું આગળ.
એ યુવા બધા રિવ્યુ પૂછ લે, કેવી લાગી એમ.
હા
અરે પણ કાઢે કાઢો તો કોને?
એ અમને એ હારી કીધું.
ના એ કોડ એ એ અમે જાતે પૂછી લેલા.
હા હા, પોસ્ટ પોસ્ટ.
પરેશ ખીચડી કેવી લાગી?
મસ્ત, એક નંબર હમારા.
રાહુલિયા
આ અમિતાભ બચ્ચન આપણે ભાઈ.
બોલા ચાલી પડે. Five G rating, five star rating.
કેવી લાગી? Five star rating. Jilu તને કેવી લાગી ખીચડી?
ટાટા એનો જેવી લાગે કેવો.
એક નંબર બોલ.
Super.
સુપર.
ઓહો.
ઓહો મેહુલ તને કેવી લાગી?
એ જીયાર એમ કે અર્જુનભાઈ વિડિયો જોતા હતા, કમેન્ટ કરો.
સિલો મયુર મયુર તને પાછો પૂછું, કોઈની રેટિંગ?
પ્રદીપન સર.
કપૂરના હાથે બનેલી હોમમેડ હેન્ડમેડ આપણા સંજીવ કપૂર નૈનેશના બનેલી ખીચડી એક કોળિયો ખામ અમને તમને રિએક્શન કેમ? અપ્રતિમ માધવી, અપ્રતિમ. ખીચડી બનાવીને અમે ખાઈ લીધી, પણ જે મેન કોમ, મતલબ આ પ્રોગ્રામની અંદર સૌથી મેન મેં મેન કોમ શું છે? વાસણ ધોવાનો. અને તે કોમની જિમ્મેદારી અમે એક મેહુલ નામના વ્યક્તિને આલી, પણ તે માણસ કર્યું ના. અને આ એક કામની જિમ્મેદારી લીધી છે મારો ભાઈ ઉમેશ. ઉમેશ,
હાય ગાઈસ,
રાસા ધોવડાવે તો કેવું લાગે તને?
મસ્ત.
મસ્ત લાગે?
હા.
તો વાંધો નહીં. કેવી લાગી? તો વિડીયોને તમે લાઈક કરો અને કમેન્ટમાં જણાવો બેસ્ટ પાર્ટ કયો હતો. જય જોહાર. આજે ઓરિજિનલ આદિવાસી હેત કરી શકે અને જો ઓરિજિનલ આદિવાસી હોય ત્યાં ચેનલને સબસ્ક્રાઇબ કરે. જય જોહાર, જય આદિવાસી.